જી વિમલભાઈ, આજે સ્વતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ કઈ ટાઈપનું આજે આયોજન છે?
મારું નામ વિમલ ચુડાસમા છે અને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે 15મી ઓગસ્ટ કાલે હોય અને આજે 14 તારીખના રોજ સ્વતંત્ર 15 ઓગસ્ટ નિમિત્તે આજે યાત્રા, તિરંગા યાત્રા, એકતા તિરંગા યાત્રા પટની જમાતેથી ત્યાંના પટેલ અફઝલ સાહેબના અધ્યક્ષતા નીચે કાઢવામાં આવી છે. લોકો તમામ મોટી સંખ્યામાં છે અને તમામ લોકો તમામ શહેરોમાં ફરી અને 15મી ઓગસ્ટ ઉજવવાના છે.
જી, આજના આયોજન વિશે માહિતી.
પૂંજાભાઈ વંશ, પૂર્વ ધારાસભ્ય ઉના અને પ્રમુખ જિલ્લા કોંગ્રેસ Girsomnath. સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ સમસ્ત મુસ્લિમ સમાજ આયોજિત તિરંગા યાત્રાનું આજરોજ આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રાના માધ્યમ દ્વારા સમસ્ત Girsomnath જિલ્લામાં અને ગુજરાતની અંદર એક ભાઈચારો, એકતાનો સંદેશ આપવા માટેનું આ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા મુખ્ય એમના પ્રમુખ ભાઈ શ્રી અફજલ સરના નેતૃત્વ નીચે આ 2 વર્ષથી આ તિરંગા યાત્રાનું જે આયોજન કરવામાં આવી રહ્યું છે અને આ યાત્રાના માધ્યમ દ્વારા એકતા અને ભાઈચારાનો સંદેશ પહોંચાડવા માટેનું જે ઉત્તમ કાર્ય જે કરી રહ્યા છે એ બદલ હું સમસ્ત મુસ્લિમ સમાજને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું અને આવતીકાલ 15મી ઓગસ્ટના સ્વતંત્રતા દિવસની પણ Girsomnath જિલ્લા અને સમગ્ર ગુજરાતની પ્રજાને, જનતાને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભેચ્છાઓ સાથે શુભકામનાઓ પાઠવું છું.
જી અફઝલ સર, આજે આયોજન છે કઈ રીતનું છે?
આજરોજ સમસ્ત મુસ્લિમ સેવા સમાજ દ્વારા તિરંગા એકતા યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. અમે સૌ 79મા સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરી રહ્યા છીએ, ત્યારે સ્વાતંત્ર્ય દિનની પૂર્વ સંધ્યાએ સૌ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ આપસ મેં હમ સબ ભાઈ ભાઈ એ જ નારા સાથે વેરાવળ શહેરની અંદર એકતા, ભાઈચારોના પ્રેમ અને સંદેશ જાય અને આ દેશ આવી જ રીતે એક રહી અને મહાન બને એટલા માટે આ તિરંગા એકતાનું રેલીનું આયોજન કરવામાં આવેલું છે. અને બસ એટલું જ કહીશ સૌ સાથી મિત્રો, સાથીઓ સાથે કે હિન્દુ મુસ્લિમ સાથ ચલેગા, એકતા કા રાજ ચલેગા. જય હિન્દ.